સિરપ પકડી છે, શું છે સમગ્ર મામલો?
આણંદ જિલ્લાની એસઓજી ટીમ એટીએસ ચાર્ટર અનુસંધાને કામગીરી કરવા બાબતે એસઓજી શાખાના P I A J Ansari, P S I H R Prajapati ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પીએસઆઈ એચઆર પ્રજાપતિને મળેલી અંગત બાતમીને આધારે તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં રહેતા ઉમેશભાઈ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ, તેઓ પોતાના તબેલામાં કોડેન ધરાવતી નશાકારક દવાઓ છૂટક વેચાણ કરે છે. આ બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ P I Ansari, P S I H R Prajapati, તેમની ટીમ તથા બે સરકારી પંચો એમની સાથે રેડ કરતા ઉક્ત ઇસમ પોતાના કબજા ભોગવટાના તબેલામાંથી આ ગેરકાયદેસર નશાકારક કફ સિરપના મોટા જથ્થા સાથે પકડાઈ આવેલ છે અને જેના આધારે એનડીપીએસ એક્ટની કલમ eighty eight C twenty one C મુજબ તારાપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે. આ રેડમાં કુલ એક હજાર એંસી બોટલ મળી આવી છે, જેની કિંમત છે એક લાખ સાત હજાર બસો ને એંસી રૂપિયા. તેની સાથે રોકડા અને મોબાઈલ, ટોટલ એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ ગઈકાલે રાત્રે કબજે કરવામાં આવેલ છે.
મેડમ, આ ઈસમ કેટલા સમયથી આ ડ્રગ્સનો કારોબાર કરતો હતો અને ક્યાંથી લાવતો હતો, એના બંધારણી કોણ હતા?
આ જે ઈસમ છે છૂટક વેચાણ કરતો હતો આ કફ સિરપનો. હવે એની સાથે કેટલા લોકો સંકળાયેલા છે, આ ક્યાંથી માલ મેળવતો હતો અને કોને સપ્લાય કરતો હતો, એના માટે આપણે એમની રિમાન્ડની પ્રોસેસ કરેલી છે.
જે નશો કરવા માટે કેવી રીતે આ કફ સિરપનો ઉપયોગ થતો હતો?
આ કફ સિરપને જનરલી ઠંડા પીણામાં મેળવીને એને પીવામાં આવતું હતું.
જે પ્રિસ્ક્રિપ્શન વગર આ જે બોટલો માર્કેટમાં કેવી રીતે પહોંચી શકે?
એ બાબતે જ આ તપાસ ચાલુ છે.